સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, તો ચલો જાણીએ કે તમારા શહેરના લેટેસ્ટ ભાવ શું છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મંગળવારે સવારે સોનાના સ્થાનિક વાયદાના ભાવમાં મામૂલી ઘટાડા સાથે કારોબાર થતો જોવા મળ્યો હતો. MCX exchanger પર 5 એપ્રિલ 2024ના રોજ ડિલિવરી માટેનું સોનું મંગળવારે સવારે 0.08% અથવા રૂપિયા 55 ઘટીને રૂપિયા 65,980 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. બપોરે 12 વાગે ધાતુ 65,922 રૂપિયા સુધી સરકી ગઈ હતી. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના બુલિયન માર્કેટમાં સોમવારે 24 કેરેટ સોનાની કિંમત 66,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર યથાવત છે. મંગળવારે સવારે વૈશ્વિક બજાર પર સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મંગળવારે સવારે સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. MCX exchanger પર 3 મે 2024ના રોજ ડિલિવરી માટે ચાંદી 0.02% અથવા 13 રૂપિયા ઘટીને 74,501 રૂપિયા પ્રતિ કિલોના સ્તરે ટ્રેડ થતી જોવા મળી હતી. સોમવારે હાજર બજારમાં ચાંદીની કિંમત 100 રૂપિયા ઘટીને 75,500 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ હતી. મંગળવારે સવારે વૈશ્વિક બજારમાં ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો હતો. સોનાના વૈશ્વિક ભાવની વાત કરીએ તો મંગળવારે સવારે કોમેક્સ પર સોનું 0.23% અથવા 5 ડોલરના ઘટાડા સાથે 2,183.60 ડોલર પ્રતિ ઔંસ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. તે જ સમયે ગોલ્ડ સ્પોટ 0.22% અથવા 4.75 ડોલરના ઘટાડા સાથે 2,178 ડોલર પ્રતિ ઔંસ પર ટ્રેડ થતો જોવા મળ્યો હતો. સોનાની સાથે સાથે ચાંદીના વૈશ્વિક ભાવમાં પણ મંગળવારે ઘટાડો જોવા મળ્યો હતો. મંગળવારે સવારે કોમેક્સ પર ચાંદીની કિંમત 0.05 ડોલર ઘટીને 24.66 ડોલર પ્રતિ ઔંસ પર ટ્રેડ થતી જોવા મળી હતી. તે જ સમયે ચાંદી હાજર 0.07% અથવા 0.02 ડોલર ઘટાડા સાથે 24.45 ડોલર પ્રતિ ઔંસ પર ટ્રેડ થતી જોવા મળી હતી. સોનાની કિંમત મોટાભાગે બજારમાં સોનાની માંગ અને પુરવઠાના આધારે નક્કી કરવામાં આવે છે. જો સોનાની માંગ વધશે તો દર પણ વધશે. સોનાનો પુરવઠો વધશે તો ભાવ પણ ઘટશે. સોનાના ભાવ પર વૈશ્વિક આર્થિક સ્થિતિની પણ અસર થાય છે. ઉદાહરણ તરીકે, જો આંતરરાષ્ટ્રીય અર્થતંત્ર નબળું પ્રદર્શન કરી રહ્યું હોય તો રોકાણકારો સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે સોના તરફ જોશે. તેનાથી સોનાની કિંમતમાં પણ વધારો થશે. હાલમાં વાત કરીએ તો અમદાવાદમાં સોનાના ભાવ 66,730 છે, તો રાજકોટમાં 67,750 છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.